લીંબડીના ભાજપી MLAના હોટેલ સ્ટાફની લુખ્ખાગીરી સામે હાઇકોર્ટમાં રાવ. હોટલ પર એમઆરપીથી વધારે ભાવ લેવા અંગે પત્રકાર પુત્રના લૂંટી લીધેલા 4 તોલાના સોનાના ચેનની લૂંટની ફરિયાદ નોંધાવવાનો ઇન્ચાર્જ પીઆઈ ઝાલાનો ઇનકાર કરાતા પોલીસને હાઈકોર્ટમાં ઢસડાઈ. સુપ્રીમ કોર્ટની સ્પષ્ટ તાકીદ છતાં ધારાસભ્યના દબાણ હેઠળ ફરિયાદ લેવાનો ઇનકાર કરનારી પોલીસ તંત્ર પર હાઈકોર્ટે ફટકાર લગાવે તેવી સંભાવના. આ મુદ્દે મુખ્યમંત્રી સહિતના ઉચ્ચ કક્ષાએ ફરિયાદ થઈ હોય તંત્ર દોડતું થયું. લીંબડીના ભાજપી ધારાસભ્ય કિરીટસિંહ રાણાની માલિકીની હોટલ જમુના ઓનેસ્ટ ઉપર તાજેતરમાં ખાણીપીણી વસ્તુના એમઆરપીથી વધારે ભાવ લેવા મુદ્દે પત્રકાર અને તેના પુત્ર પર હુમલો થયો હતો. આ હુમલા દરમિયાન હુમલાખોરોએ પત્રકાર પુત્રનો 4 તોલાનો સોનાનો ચેઇન લૂંટી લીધો હતો અને આ ચેઇન લૂંટની ફરિયાદ લીંબડી પોલીસના ઇન્ચાર્જ પીઆઈએ એમએલએ કિરીટસિંહ રાણાની તરફેણ કરતા હોય કે કેમ આ ચેન લૂંટાયો નથી પરંતુ ખોવાઈ ગયો છે તેમ કહી ફરિયાદ દાખલ કરવાનો ઇનકાર કર્યો હતો. આ ઇનકાર સામે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. આ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ જેતપુરના પત્રકાર હરીશભાઈ ભાલિયા તેમના પુત્ર પત્રકાર પુત્ર તુષાર અને ભાણેજ વિશ્વાસ સાથે ચેનલના કામ માટે દિલ્હીમાં કારમાં દિલ્હી જઈ રહ્યા હતા, ત્યારે મોડી રાત્રે 2:30 વાગ્યાની આસપાસ લીંબડી હાઈવે ઉપર આવેલી જમુના ઓનેસ્ટ હોટલ પર ચા પાણી પીવા માટે ઉભા રહ્યા હતા. તે દરમિયાન હોટલમાં આવેલી પાનની દુકાન પર વસ્તુ લેવા ગયા હતા, જ્યાં વસ્તુના એમઆરપીથી વધારે ભાવ લેવાતા વિરોધ નોંધાવ્યો હતો. જેથી ઉશ્કેરાયેલા બ્લેક કલરનું જેકેટ પહેરેલા દુકાન ચાલકે પત્રકાર હરીશભાઈને તેના પુત્ર તુષારને ગાળો ભાંડીને બોલાચાલી કરી હતી. ગાળો આપવાની ના પાડતા હોટલના સ્ટાફ એકઠો થઈ ગયો હતો. આ લોકોને ફાર્મ હાઉસમાં લઈ લો એવી બૂમ પાડતા લાકડી ધોકા લઈને સ્ટાફના ટોળા એકઠા થઈ ગયા હતા. પુત્રના અપહરણનો પ્રયાસ કરીને હોટલ પાછળ આવેલા એમએલએના મનાતા ફાર્મ હાઉસ પર લઈ જવાનો પ્રયાસ કરતા સ્ટાફના ટોળાએ હરેશભાઈને રોકવાનો પ્રયાસ કર્યો હતો. જેથી સ્ટાફના ટોળાએ લાકડી ધોકા વડે હરેશભાઈ પર જીવલેણ હુમલો કર્યો હતો. ઝપાઝપીમાં તુષારનું રૂપિયા 2.31 લાખની કિંમતનો 4 તોલા સોનાનો ચેન બ્લેક કલરના જેકેટ પહેરેલા વ્યક્તિએ ખેંચી લઈને લૂંટ ચલાવી હતી. આ હુમલામાં ઇજાગ્રસ્ત થયેલા હરીશભાઈ અને તેના પુત્રને સારવાર માટે લીંબડી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં સારવાર લીધા બાદ હરીશભાઈએ હોટલ સ્ટાફ સામે પોલીસ તંત્રને અરજી આપીને ચેનલના કામ સબબ દિલ્હી જવા રવાના થયા હતા. દિલ્હીથી પરત ફર્યા બાદ તાજેતરમાં લીંબડી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા ગયા હતા, પરંતુ પીઆઈના ચાર્જમાં રહેલા પીએસઆઈ સિદ્ધરાજસિંહ ઝાલાએ ભાજપી એમએલએ કિરીટસિંહ રાણાના દબાણ હેઠળ લૂંટની ફરિયાદ નોંધવાનો ઇનકાર કરીને માત્ર ચેન ચોરાયાની ફરિયાદ જ લેવાશે તેમ જણાવી દીધું હતું. સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ પોલીસે અરજદારની ફરિયાદ લેવી ફરજિયાત છે, પરંતુ લીંબડી પોલીસ એમએલએ કિરીટસિંહ રાણાના ઘૂંટણીએ પડી ગયું હોય તેમ લૂંટની ફરિયાદ લેવાનો ઇનકાર કરતા આ અંગે હરેશભાઈએ મુખ્યમંત્રી, રાજ્યપાલ, ગૃહમંત્રી સહિતના ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરી હતી, જે બાદ તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરીને લૂંટની ફરિયાદ નોંધવા પોલીસને આદેશ કરવા દાદ માંગી છે. જેમાં ધારાસભ્યના દબાણ હેઠળ ફરિયાદ લેવાનો ઇનકાર કરનારા પોલીસ તંત્ર ઉપર હાઈકોર્ટ ફટકાર લગાવે તેવી સંભાવના હોય લીંબડી પોલીસના ઇન્ચાર્જ પીઆઈ સિદ્ધરાજસિંહ ઝાલા સહિતના સ્ટાફના ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે. ઉપરાંત મુખ્યમંત્રી સહિતના ઉચ્ચકક્ષાએ આ મુદ્દે ફરિયાદ થઈ ગાંધીનગરથી દબાણ આવતા તંત્ર દોડતું થયું છે. તાજેતરમાં જ અમરેલીમાં લેટર કાર્ડમાં ધારાસભ્યના કહેવાથી અને ધારાસભ્યની મેટર હોય જેથી પાટીદાર દીકરીને જાહેરમાં સરઘસ કાઢ્યું હતું અને તેમાં સમગ્ર પોલીસ તંત્રનું નાક કપાયું હતું. ત્યારે આ વાતમાં લીંબડી ધારાસભ્યની જ હોટલ હોય અને ધારાસભ્ય જ માણસો હોય તો પોલીસ આવા બેફામ બનેલા ગુંડાગર્દી ઉપર ઉતરેલા અપરાધીઓ સામે પોલીસે કેમ દંડો ન ઉગાડ્યો એ વાત જોવા જેવી છે. આમ તો ધારાસભ્યના જ આ માણસો હોય જેથી પોલીસને શેર શરમ રાખવી પડતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે જ આ ફરિયાદ પોલીસ દ્વારા ન લેવામાં આવી હોય તે ચોક્કસપણે માનવું રહ્યું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.